ઉત્તરાયણના પર્વને લઈ મેઘરજ વિસ્તરણ અને ક્ષેત્રીય રેન્જ વન વિભાગ દ્વારા બાઇક રેલી યોજવામાં આવી હતી. ઉત્તરાયણના તહેવાર અંતર્ગત કરુણા અભિયાન હેઠળ પક્ષીઓને સારવાર તેમજ બચાવવા પ્રયત્નો માટેના બેનરો સાથે રેન્જ કચેરીથી મેઘરજ નગરમાં રેલી યોજવામાં આવી હતી. આ રેલીનું આયોજન વિસ્તરણ રેન્જ ફોરેસ્ટ ઓફિસર એમ જે દોમડાના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તરણ અને ક્ષેત્રીય રેન્જના કર્મચારીઓ તેમજ રોજમદારો જોડાયા હતા. સાથે જ મેઘરજમાં પતંગની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય અને પક્ષીઓને દોરીથી કોઈ ઈજા ન થાય તેની સમજ આપવામાં આવી હતી. મહેશ પ્રજાપતિ, SAMACHAR એકત્રીસ, મેઘરજ.